જે દિવસે ડોનાલ્ડ ટ્રમ્પે બીજી વાર અમેરિકાનું પ્રેસિડેન્ટ પદ સંભાળ્યું ત્યારથી આજ સુધીમાં એમણે ઇમિગ્રેશનની બાબતમાં અનેકો એક્ઝિક્યુટિવ ઓર્ડરો પાસ કર્યા છે, જે ઘણાને પસંદ નથી આવ્યા, ઘણા અમેરિકનો એને આવકાર્યા પણ છે. Khabarchhe ના દર્શક મિત્રો, ડૉક્ટર સુધીર શાહ એડવોકેટના આજે ત્રીસમી જુલાઈ બે હજાર પચીસના દિવસે નમસ્તે. દર્શક મિત્રો, આજે હું ફરીથી તમને અમેરિકાના ઇમિગ્રેશન વિશે, અમેરિકાના વિઝા વિશે જાણકારી આપવા હાજર થયો છું. વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે, જે દિવસે ડોનાલ્ડ ટ્રમ્પે બીજી વાર અમેરિકાનું પ્રેસિડેન્ટ પદ સંભાળ્યું ત્યારથી આજ સુધીમાં એમણે ઇમિગ્રેશનની બાબતમાં અનેકો એક્ઝિક્યુટિવ ઓર્ડરો પાસ કર્યા છે, જે ઘણાને પસંદ નથી આવ્યા, ઘણા અમેરિકનો એને આવકાર્યા પણ છે. અમેરિકામાં અમેરિકા જે ખંડ, જે દેશ પચાસ રાજ્યોનો બનેલો છે, એમાંના અમુક રાજ્યો ઇમિગ્રન્ટોને, ઇલીગલ ઇમિગ્રન્ટોને સપોર્ટ કરે છે અને અમુક એનો વિરોધ કરે છે. સપોર્ટ એટલા માટે કરે છે કારણ કે ઇલીગલ ઇમિગ્રન્ટો અમેરિકાનો જે દરે કામ કરતા હોય, એક કલાકના જે એમને દસ બાર પંદર ડોલર આપવા પડતા હોય, એના બદલે ઇલીગલ ઇમિગ્રન્ટો અડધા ભાવમાં પાંચ સાત ડોલરમાં કામ કરે છે અને આઠ કલાકના બદલે દસ કલાક બાર કલાક કામ કરે છે. બીજી પણ કોઈ સવલતો માગતા નથી. એટલે અનેક વ્યાપારીઓ, અનેક ખેડૂતો, અનેક ટ્રકના માલિકો, વાહન ચાલકો, આ બધા ઇલીગલ ઇમિગ્રન્ટોને પ્રોત્સાહન આપે છે. પણ દર્શક મિત્રો, ઇલીગલ ઇમિગ્રન્ટો હોવું એ સારી વાત તો નથી જ. હવે આપણે એ ચર્ચામાં નહીં ઉતરીએ કે આ ઇલીગલ ઇમિગ્રન્ટો અમેરિકામાં હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ, એમને અટકાવવા માટે, એમને અમેરિકા બહાર મોકલી દેવા માટે ડોનાલ્ડ ટ્રમ્પે શું શું કર્યું, એ સારું છે કે ખરાબ, આપણે એ ચર્ચામાં નહીં ઉતરીએ. ટૂંકામાં આપણે એટલું જાણી લેવું જોઈએ કે જો અમેરિકા જે એક ખૂબ જ સારો દેશ છે, વિશ્વનો આજે સૌથી આગળ પડતો દેશ છે, એમાં તમારે જવું હોય તો તમારે કાયદેસર જવું જોઈએ અને અમેરિકામાં કાયદેસર જવું હોય તો એ માટે ઇમિગ્રન્ટ વિઝા છે. ઇમિગ્રન્ટ વિઝા તમને તમારા જો સંતાનો અમેરિકન સિટીઝન હોય યા તમારી પતિ યા પત્ની અમેરિકન સિટીઝન હોય તો ઇમિડિયેટ રિલેટિવ કેટેગરી હેઠળ એકાદ વર્ષની અંદર મળી શકે છે. ચાર જુદી જુદી ફેમિલી પ્રેફરન્સ કેટેગરી હેઠળ પણ તમને ઇમિગ્રન્ટ વિઝા મળી શકે છે. આમાં પહેલી પ્રેફરન્સ કેટેગરી હેઠળ અમેરિકન સિટીઝનો એમના એકવીસ વર્ષથી વધુ ઉંમરના પણ અપરિણિત સંતાનોને આમંત્રી શકે છે. ફેમિલી થર્ડ પ્રેફરન્સ કેટેગરી હેઠળ અમેરિકન સિટીઝનો એમના એકવીસ વર્ષથી વધુ ઉંમરના તેમજ જેમણે લગ્ન કર્યા હોય, જેમના પોતાના પણ સંતાનો હોય, એમણે પણ પોતાની સાથે રહેવા અમેરિકામાં બોલાવી શકે છે. ફેમિલી પ્રેફરન્સ ફોર્થ કેટેગરી હેઠળ અમેરિકન સિટીઝનો એમના પરદેશી ભાઈ બહેનોને પોતાની સાથે રહેવા આમંત્રિતમાં આમંત્રી શકે છે. ફેમિલી સેકન્ડ પ્રેફરન્સ કેટેગરી હેઠળ અમેરિકન ગ્રીન કાર્ડ ધારકો તેઓ પણ એમની પત્ની, પતિ યા એકવીસ વર્ષથી નીચેની વયના અવિવાહિત સંતાનોને અને અમુક કિસ્સાઓમાં એકવીસ વર્ષથી ઉપરના સંતાનોને પણ અમેરિકામાં આમંત્રી શકે છે. તમારા દેશમાં જો તમને તકલીફ પડતી હોય, તમારા ઉપર જોર જુલમ થતો હોય, અરાજકતા હોય, તો તમે અસાયલમ માગી શકો છો, રેફ્યુજી સ્ટેટસ મેળવી શકો છો. અમેરિકાની સરકાર દર વર્ષે પંચાવન હજાર ગ્રીન કાર્ડ વિઝા લોટરી દ્વારા આપે છે, એ મેળવી શકો છો. તમે અમેરિકાની મિલિટરીમાં જોડાઈને પણ ઇમિગ્રન્ટ વિઝા મેળવી શકો છો અને અમેરિકામાં કાયમ રહી શકો છો. ચાર જુદી જુદી એમ્પ્લોયમેન્ટ બેઝ પ્રેફરન્સ કેટેગરી છે, જેની હેઠળ જો અમેરિકાની કંપનીઓ તમને એમને ત્યાં નોકરીમાં રાખે તો તેઓ તમને આમંત્રી શકે છે. અને તમારી આગળ જો પૈસાની સગવડ હોય તો તમે વર્ષ ઓગણીસો ને નેવુંમાં દાખલ કરવામાં આવેલ employment base fifth preference category, જેને આપણે ઈબી ફાઈવ પ્રોગ્રામ કહીએ છીએ, એની હેઠળ પૈસાનું રોકાણ કરીને અમેરિકામાં તમે ગ્રીન કાર્ડ મેળવી શકો છો. અને તમારે જાતે બિઝનેસ ન કરવો હોય આ ઈબી ફાઈવ પ્રોગ્રામ હેઠળ, કારણ કે એમાં તમારે દસ અમેરિકનોને નોકરીમાં રાખવા પડે, એ કદાચ મુશ્કેલ હોય, તો તમે ત્યાંના માન્યતા પામેલા રિજનલ સેન્ટરમાં રોકાણ કરીને ઈબી ફાઈવ પ્રોગ્રામ દ્વારા ગ્રીન કાર્ડ મેળવી શકો છો, ઇમિગ્રન્ટ વિઝા મેળવી શકો છો, ત્યાં કાયમ રહી શકો છો. આ ઉપરાંત અમેરિકાએ તમને ચાઇલ્ડ સ્ટેટસ પ્રોટેક્શન એક્ટ ઘડ્યો છે. એટલે તમારા બાળકની ઉંમર જો એકવીસ કરતાં વધી જાય, જે તમારા ડિપેન્ડન્ટ તરીકે અમેરિકામાં આવવા ઈચ્છતા હોય, તો તમારા લાભ માટે જ્યારે પિટિશન દાખલ કરવામાં આવ્યું હોય અને એ જ્યારે મંજૂર થયું હોય, એટલો સમય તમારા બાળકની ઉંમરમાંથી તમે બાદ માગી શકો છો. અને એ બાદબાકી કરતાં જો તમારા બાળકની ઉંમર એકવીસ વર્ષ કરતાં ઓછી હોય તો તમને તમારા બાળકને પણ તમને ડિપેન્ડન્ટ ઇમિગ્રન્ટ વિઝા મળી શકે છે. તમારા લાભ માટે કોઈએ ઇમિગ્રન્ટ વિઝાનું પિટિશન દાખલ કર્યું હોય, એ પ્રોસેસ થઈને એપ્રુવ થયું હોય, પણ તમને વિઝા મળે એ પહેલાં એ પિટિશનનું મૃત્યુ થયું હોય તો સબસ્ટિટ્યુશનની પ્રોવિઝન છે. આમ તમે કંઈ ખોટું કર્યું હોય, અમેરિકામાં પ્રવેશવા ઉપર તમને પાબંદી લગાડવામાં આવી હોય, તો તમે વેવર એટલે કે માફી માગીને પણ અમેરિકામાં પ્રવેશી શકો છો. અને તમે અમેરિકામાં જો નોન ઇમિગ્રન્ટ વિઝા ઉપર પ્રવેશેલા હો અને તમને રહેવા માટે જેટલો સમય આપેલો હોય એ તમારે કોઈ કારણસર લંબાવવો હોય તો તમે એક્સટેન્શન ઓફ ટાઈમની અરજી કરી શકો છો. એક વિઝા ઉપર અમેરિકામાં પ્રવેશ્યા હો અને બીજા પ્રકારના નોન ઇમિગ્રન્ટ વિઝા ઉપર જે કાર્ય કરી શકાય એવું તમને જરૂર પડે તો તમે ચેન્જ ઓફ સ્ટેટસ માગી શકો છો. અરે તમે નોન ઇમિગ્રન્ટ વિઝા ઉપર અમેરિકામાં પ્રવેશ્યા હો અને પછી તમને ત્યાં કાયમ રહેવાની સગવડ થાય તો તમે તમારું સ્ટેટસ એડજસ્ટ કરીને પણ ત્યાં આગળ નોન ઇમિગ્રન્ટમાંથી ઇમિગ્રન્ટ વિઝા મેળવી શકો છો. આમ અમેરિકાના કાયદામાં વિઝા મેળવવા માટે જાત જાતના પ્રબંધો છે અને જાત જાતની સવલતો છે. તો તમારે ખોટું શું કામ કરવું છે? તમે કાયદેસર વિઝા મેળવીને અમેરિકામાં જાઓ તો પછી ડોનાલ્ડ ટ્રમ્પ શું કોઈ પણ તમને કોઈ પણ જાતની હેરાનગતિ નહીં કરે. અને આટલું યાદ રાખજો, આવું તો બધા કરે છે વિચારીને એવું ખોટું કરતા નહીં. વિઝાના ઇન્ટરવ્યૂમાં જુઠ્ઠું બોલતા નહીં, ગભરાટ મુખ ઉપર લાવતા નહીં, વિઝા મળશે કે નહીં ચિંતા એની કરતા નહીં. આવા છે તેવો વિઝા આપવા, આવ્યા છે તેવો વિઝા આપવા વાત એ ભૂલતા નહીં. જો ડોક કોન્સ્યુલર ઓફિસર ભલે હોય લેડી, સ્ત્રી છે એટલે આંખો એમનાથી ચોરતા નહીં. આઈ કોન્ટેક્ટ કોન્ટેક્ટ કરતા ખચકાતા નહીં. જાણી લેજો બધી લાયકાતો વિઝા મેળવવાની, જાણી લેજો બધી લાયકાતો વિઝા મેળવવાની. સવાલો અઘરા પૂછશે, ચિંતા એની કરતા નહીં. જાણકારી સઘળી આપવા, જાણકારી સઘળી આપવા મય હું ના એ ભૂલતા નહીં.
અને દર્શક મિત્રો, મારો મોબાઈલ નંબર છે nine eight two zero four one nine four six nine. મારો ઈમેલ એડ્રેસ છે Sudhir Shah nineteen forty at the rate Gmail dot com. અને તમે જો સુરતમાં રહેતા હો તો આ ઓગસ્ટ મહિનાની પાંચમી તારીખે હું સુરત કન્સલ્ટેશન માટે આવવાનો છું. ત્યાં યુવરાજ હોટલમાં ઉતરું છું. તમે મને સ્ટેશન નજીક આવેલ યુવરાજ હોટલમાં પાંચમી ઓગસ્ટે આવીને કન્સલ્ટ કરી શકો છો. તમે જો અમદાવાદમાં રહેતા હો તો છઠ્ઠી ઓગસ્ટે વેસ્ટેન્ડ હોટેલમાં હું અમદાવાદમાં છું, તો તમે ત્યાં પણ મને કન્સલ્ટ કરી શકો છો, અથવા મુંબઈમાં મારી ઓફિસમાં આવીને મને કન્સલ્ટ કરી શકો છો. પણ અમેરિકામાં ગેરકાયદેસર જતા નહીં અને અમેરિકાના વિઝા વિશે, અમેરિકાના ઇમિગ્રેશન વિશે કંઈ પણ જાણકારી જોઈતી હોય તો મયુના.